એ સાહેબ સાહેબ, અમાર ઘરવાળાએ અમને કાઢી કાઢી નાખ્યું.
બોલો, કેમ કાઢી નાખ્યું?
અમને મારીને કાઢી મૂક્યું.
સાહેબ, મારો ઘરવાળો હે ને મને બે દીતિયા મારે, પાવડો લઈને મારે.
અને પાવડાથી મારી, મને ઓલાએથી મારી.
મારે કેસ નોંધાવો સાહેબ આજે.
અરજી લખવાની હે ને?
હા.
લાવો નંબર લાવો.
બે નંબર લાવો, તમારો ફોન નંબર. જલ્દી એને ફોન કરીને બોલાવો અત્યારે ને અત્યારે. અને મારજો ઈ નીચલા પેટના બેયને.
હેલો,
હરિયો વધારે અવાજ કાઢજો તમે.
આમ ગુસ્સામાં
રગલો અને હરિયો બે જણા હાજર થઈ જો અહીં. હલો, આવે.
આવે છે.
હા, આવે છે.
હું તમને શું કહું, મારી મારી ધોઈ નાખવાનો ઓલાને દોઢ ફૂટિયાને, નીચલા પેટનાને.
જોઈ ના.
હો, ની માર્યો તો તમારી માના હમશે, તમારી દાદી મરી જાય, તમારો દાદો મરી
હા હા હા,
રઘલા,
જાય.
અરે હમણાં જોઈ નાખ.
એ રઘલા, ઓલી બે ક્યાં ગયો ભાગી ભાગી
હો ઓલ્યું બે આ ડેલા આમ ગયો પોલીસ સ્ટેશન ના.
પોલીસ સ્ટેશન? તો આપણે છે ને પોલીસ ને શરણે થઈ જવું.
તને ફોન આવ્યો તો મને તો આવ્યો.
આવ્યો તો હું કીધું?
હા, ઈ કે હાજર થઈ જાય અહીંયા સ્ટેશનની.
એ સાહેબ સાહેબ આવે હે ઓલા બે નીચલા પેટના, તમારી
હા,
હા, રામ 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 સાહેબ,
દાદીના હમ દીધા.
બોલો, રામ રામ.
રામ રામ. કેમ છો?
શાંતિ છે.
હા, હું તો અહીં અમારા.
શું છે? કેસ લખાયો છે તમારો?
હા,
કેસ લખાયો છે તમારી અરજી.
કે બાબત નો લખાયું? હા સાહેબ,
કેમ તમે છોકરીઓને મારે છો?
હવે કઈ છોકરી બહાર જ ગઈ બાપા.
તમે ઉભા રહો, આ બાજુ ઉભા રહો.
અરે લારું ખરી જાય સાહેબ, અમુક લારું ન ખેરાય.
આવી જાઓ આ બાજુ, આવી જાઓ આ બાજુ,
મારો મારો, હું પકડવા લાગુ. મારો સાહેબ મારો, આ બાજુ આ બાજુ, આ બાજુ મારો મારો મારો, અહીંયાથી પકડ, ખૂટી પકડ પકડ અહીંયા પકડ.
આવી જાઓ આ બાજુ. ચલો
એ પકડ.
રઘલા,
બસ બસ સાહેબ, હવે એને જરીક પોરો ખાવા દ્યો, એટલે હવે નહીં કરા.
હલો, તમે આવો આ બાજુ, તમે આવો.
એ સાહેબ, તમને તમારી દાદીના હમ દીધા, તમારા દાદાના હમ દીધા, આ નીચલા પેટનાને મૂકતા નહીં.
એવું હા, એવું
અને મારી ઘટના બગાડી.
તમે એમ કર્યું ને. હાલો, આવી જાઓ, બાજુ આવો. થોડો ધક્કો કરો.
આ થોડુંક માર દો. બસ, ઓહો, અરે બસ બસ બસ, સોરી બોલો.
બોલો અમને સોરી બોલો. છેલ્લી વોર્નિંગ આપું છું તમને.
એવું હોય.
હા, સોરી બોલો.
રગલા,
સાહેબ
ઉઠ બેઠક કરો,
હા રગલા, આ કૂટડ કૂટડ અત્યારે સોરી બોલાવે.
હા, હાંકવાનું છે હાંક પેલા તું ન કર, આ કરતો હાવ્યો નહીં.
અરે કાન પકડ, સોરી બોલ.
કાન પકડો,
હાલો, આ કાન પકડાવો.
હાલો,
ઉઠક બેઠક કરો,
એક
એ
હેઠા બે,
બે
એ સાહેબ, આ
હરકા બેહો,
ત્રણ
હરખા નથી બેસતા.
હરકા બેહો.
હેઠા બે ને
ચાર,
લે નીચા પેટના નીચે બે હરખો.
હેઠા બે.
મારી મારી ઘર રગલા,
બસ એમ બસ.
હવે હું પગે આયા કોણ
માફી માંગો હવે,
હવે
તારો બાપ
પગે પડો,
સોરી સોરી
લાગશે?
પગે પડો. હવે
ભાઈ, પગે નહીં પડે એ બરોબર છે. હવે
અમે હાથ પેટી કોઈ પૈકી પડ્યા ને અમે પૈકી પાડી
પગે પડવું પડશે, પગે પડો,
બોલ.
પગે નહીં પડે પણ માફી માગી લઈ.
માફી માંગી લો.
રગલા, રગલા, આપણે આજે પૈકી નથી પડ્યું, કાલે નથી પડવું.
હા, આવી ન થાય આવું. હા, અરે પૈકી લે.
બાઈને પગમાં પૈકી પડવાનું થતું નથી.
અરે સાહેબ, હમું માફી જ માગવી પડે ને.
સાહેબ આવું ભલે આપણે માફી માંગ લઈ.
હા, એ સાહેબને કહી દે કે હવે એમ નહીં કરી, બીજું શું હોય છે આમાં?
હવે બીજી
એ
પલ્લો ફાટે,
વાર ના થવું જોઈએ.
સાહેબ, તમને મેં હમ કે ના દીધા?
હા, ચાલો પગે પડો,
પગે ના પડાય, માફી માગી લઈ.
હા,
માફી માંગી લો. ચાલો
હા, એ થઈ ગયું ને હવે. હવે કોઈ દી ના ભૂલ થઈ ગયો અમારે, હવે કોઈ દી ન થાય આવું.
માફી માંગી લો. હજુ
એ હું ભૂલ થઈ ગઈ.
તો કાન તો પકડી લીધા ને ભાઈ.
કાન પકડી લો. હવે
હાલ
આ જો તો હાથ છોડી નાખ્યા, આમાં જો તો ફણકા કાઢી
હાલો બસ
હવે આવી ભૂલ ન થવી જોઈએ.
નાખ્યા.
અરે કાન પકડ,
કાન કપડી કપડી તો બુટિયા લાંબા થઈ ગયા મારા. હવે
કપાળને સોરી બોલ.
હું
એ નીતના પેટના બે તમે પગે પડો, નકર હેને આ ડોહો તમારી હગી નહીં થાય સાહેબ છે ને,
આ સાહેબ તમારે કેસ થઈ ગયો ફાઈનલ, તો તમે જઈ શકો છો.
હમ
અમે જે છે ને
સર્વિસ.
સર્વિસ થઈ ગયા અમે.
ચલો તમે જઈ શકો.
હાલો, હવે જઈ હજે.
હા, જઈ શકો.
હા તો બસ.
એને જઈ શકો ને અમને હું પૂરી દેવ્યું હે?
થઈ જશે એ બધું, થઈ જશે.
થઈ સાથે આ કઈ દીધું લાગી. હવે આ નીતના પેટનો છે આ
સાહેબ સાહેબ, ઓલા સાહેબ ને એના દાદીના હમ દીધા તા.
બોલો બોલો. પણ હું બાબતે તમે એને હમ દીધા હતા દાદીના?
પણ સાંભળો તો ખરી, અમારા ઘરવાળાએ અમને કાઢી મૂક્યું અને ઈ સાહેબને એની દાદીના હમ દીધા.
હા,
તમને તમારી દાદીના નહીં, એની દાદીના હમ છે.
પણ પણ તમે નિરાત રાખો, નિરાત રાખો, એટલી બધી ઉતાવળ કરવાની ના હોય. તમે વ્યવસ્થિત મને વાત કરો તો ખબર પડે ને. તમે દાદીના હમ દીધા, કોને દાદીના હમ દીધા? હું
ઓટિયા ખાઈ લીધા રૂપિયા
તો કેવાના રૂપિયા ખાઈ લીધા, મને ખબર તો હોવી જોઈએ ને. હું બનાવ બન્યો મને કંઈક તમે લખાવો તો ખબર પડે ને. એમને મને કેમ ખબર પડે?
અમને કાઢી મૂક્યું. સાહેબ સાંભળો મારી વાત.
કોને કાઢી મૂકી? હા હા બોલો. હા, હવે નિરાતે વાત કરો તમે.
હા, હું તમને એક વાત કરું.
હા બોલો.
ધાણા ભાજીને એક છોડવો ખાઈ લઉં, કયું કયું ગરું હું કાંઈ તમને વાત કરું.
હા ખાઈ લ્યો, મારા બાપનો જ છે. હા ખાઈ.
સાહેબ, મારો ઘરવાળો હે ને મને બે દીત્યા પાવડો લઈને મારે.
પણ એમાં તમે પાવડો લઈને મારે તો તમારે કંઈક એમાં શક્તિ હોવી જોઈએ ને. તમારે સામે એનો હાથ ઉપાડીને કહી દેવાય ને બે શબ્દ. અત્યારે આ સમાજમાં તમને ખબર નથી કેટલા કાયદા કાનૂન હાલે છે.
સાહેબ, એની સામે મારું ન ચાલતું સાહેબ.
સાહેબ હા, અને સાહેબ રોજ મારે, સાહેબ મને રોજ મારે. આમ જોતા આમ જોતા.
અરે ભાઈ, હું તો જો વર્ષો આવ્યો તો આ તમારે કળ કળ બંધ કરો તો મારે કંઈક લખવા ભૂંગવાનું થાય ને.
સાહેબ
હા, નિરાંત રાખો, નિરાંત રાખો, મને લખાવો હું હકીકત શું છે તમારી, મને ખબર પડે ને.
સાહેબ એનું એનું
બોકાવા દેવાનું બંધ કરો અને તમે કંઈક વ્યવસ્થિત મને વાત કરો તો ખબર પડે. હે હે આવ્યા તમે હાઈદરુથી. આ પોલીસ સ્ટેશન છે, આ કઈ દવાખાનું નથી કે નથી પશુખાનું?
હા સાહેબ, હા સાહેબ, હા સાહેબ, હવે હું તમને વાત કરું. આને એના ઘરવાળાએ કાઢી નાખી મારી, મને મારા ઘરવાળાએ કાઢી નાખી મારે.
હા હા,
અમને આવડા આવડા દંડિકા મારે છે.
તો હા, બહુ સારું ન કહેવાય.
ઓલા સાહેબને વાત કરી તો ઓલા સાહેબે બંધ વાર દીધો.
રૂપિયા લઈ લીધા. કોણ હતો એ સાહેબ?
ઓલો ગણા સાહેબ, હા,
ગળા સાહેબ. ગળા સાહેબની આગળ તો મારી ખબર, આગળ બોલાવું એની વારો કાઢી નાખો.
કાયરો કાયરો ઓલો કાયરો કાયરો.
ઈ કાર્યો નથી,
કાઢ્યો. હા, એ તો તમે ગળા સાહેબ કીધું ને, હું એને ઓળખું છું મારા.
હા
ઈ બહુ ભૂંડી નો હે સાહેબ, ઈ ભૂંડી નો હે. એને મારજો તમે લબા લબ ને જબા જબ.
હા, તો હવે શું કરવાનું છે તમારે, બોલો.
હું તમને રઘલાના નંબર દઉં, ઓલા હરિયાના નંબર દઉં,
હા, પેલા તમારે છે ને એફઆરઆઈ લખાવવી પડે હો બેન.
હા, લખો તમે એફઆઈઆર લખો.
હા બોલો.
લખો.
હા
રઘલાએ રુતિકા ઓલો રૂપલીને મારી મારીને હોલી નાખી.
હા હા, મારી મારીને સોલી નાખી, ચામડા ઓતડી નાખ્યા,
હા, ચામડા કાઢી નાખ્યા. હા,
પાવડું લઈને મારી પાવડું.
પાવડો લઈને મારી.
પાવડો લઈને મારી.
હાથમાં તવીથો હતો, હાંસી હતી, બુટ બુઠ્ઠી સાકુ હતી કે ધારવાળી હતી?
હા, તવી થોય હતો ને ચાકુ હતી. હા, ચાકુ સાહેબ અવડી બધી અ બુઠ્ઠી હતી હો, ઈ બહુ લાગી.
બુઠ્ઠી હતી. અણી હતી કે નહોતી?
હા, અણી અણી તો અવડી હતી હો.
હતી અણી.
હા
હા, મારે શું આમ લખવું પડે બધું, પછી મારે તમારે પાછું રિપીટ થાય ને, મારે કેવું પડે.
હા
મને આમાં બહુ
સાહેબ, અમને ટિફિન બાબતમાં મારી હતી મને.
આ આને ટિફિન બાબતમાં મારી હતી.
હા સાહેબ, આમથી રંધાતું નતું.
રંધાતું એટલે હું હાથમાં મહેંદી મેલી હતી,
એ ના ના, એને તાવ આવી ગયો ને, જો આ નસ થોડી છે ને ફૂંકાતી જાય. સાહેબે કીધું દવાખાને દવા ચાલુ છે.
ફૂંકાતી તો દવાખાને લઈ જાય તો પછી ભાટા
હું
ચાલુ. હા ચાલુ છે, એના રૂપિયા નથી દેતો.
એનાય રૂપિયા નથી દેતો સાહેબ.
હા,
હા હા, બોલો આગળ બોલો.
ના
હાલો.
તો કરો કંકુના.
એટલે આ કંકુ કરો કંકુના એટલે એ લખવાનું,
હા, કંકુના કરો એટલે એને બોલાવો એમ.
એટલે કરો કંકુના, બરોબર. હા, એને બોલાવો એમ કયો તમે, કરો કંકુના એટલે.
હા, તો
હા તો બોલો નંબર બોલો. હાલો આગળ બેને બોલાવો આગળ હોફાવી નાખ.
Seven nine seven nine.
Seven nine ઉભા, મારા મોબાઈલમાંથી લગાડો એટલે મારે.
લાવો લાવો ફોન લાવો, મારે એ નીચના પૈસાના નંબરે બોલવાનો.
હા,
સાહેબ, ઓલા કફરના પેટનાને બોલાવો.
તમે બહુ કંટાળી ગયા.
એ કઈ બોલો ભાઈ હું તો
હાલો એ નીચના પેટના.
પેલા તમે અહીંયા પોલીસ સ્ટેશનમાં ગાયરું દ્યો, તમને ખબર પડતી નથી?
એ હા, સોરી સોરી સાહેબ, સાહેબ સોરી સોરી સોરી.
તમારો વાક હોવો જ જોઈએ કઈ.
હા હા સાહેબ સાહેબ કોઈ વાત.
હલો, વિરમ વાઘેલા પીએસઆઈ. હા હા, પોલીસ સ્ટેશનથી બોલું છું. રગલો બોલે ને? આ તારી આમાં રાવું બહુ સંભળાય હો તું. હવે છે ને વેલેરો અહીંયા આવ્યા, તમારા ધડાકા ભડાકા. અમે હું પોલીસ સ્ટેશન તમારા હાટો જ રાખ્યું.
એ ઓલા હરિયાને બોલાવજો, નીચના પેટના નહીં.
આ લીડાજ રાખો ને તમે, તમારાથી લીડાજ નથી રખાતી હોય. અત્યારે વાત કરું ખબર નથી પડતી? એની આની જ વાત હાલે. અને ઓલા હરિયાનું કઈ હરિયા હરિયો નામ છે, એ તારા ભેગો કોણ છે? એને લેતો આવી છે, ખબર પડે તમારી. તમે આવાજ કરજો બાયુને મારી મારી. અત્યારે કાયદા કાનૂન તમને ખબર પડતી નથી કઈ? અત્યારના કાયદા કાનૂન કેવા છે તમને ખબર છે? બાયુ માથે હાથ નથી ઉપાડતો. હા હાલો આવો ફટાફટ આવો, હાલો જલ્દી. હાલો એ આવે, આગળ આવે છે. તમે બેહો હાલો, ટેબલ ઉપર બેહો હાલો.
સાહેબ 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 ટેબલ નથી આયા,
હા હા, ટેબલ નથી તો બહાર નીચે બેહો હાલો.
પછી બેહી જાવ, તમે જ્યાં બેહાય હો ત્યાં બેહી જાવ.
હાલો બીજા કોઈના.
પડીને બોલાવીને એક વખત તમે મારો
હા એ આવ્યા.
શું હરિયા
કાફરિયો આવ્યો.
હું છે
ઓલી કેસ કર્યો તેવો તો જઈએ આપણે ડેલામાં.
કોને તને ફોન આવ્યો?
ઓલી બે ગયું તું. હા, તમને કયો ફોન
મને આવ્યો, તને ફોન આવ્યો
મને આવ્યો કે એને લેતો આવી છે ભેગો. હાલ હવે.
તો આ બે હું કે રગલા
હા રામ રામ.
હા રામ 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 રામ.
રગલા કોણ
હા
આ કોણ છે?
કોણ
નીચના પેટનો હે, આ કાફરના પેટનો.
ગાયરું દેવાની મનાઈ છે, તમને ખબર છે? કીધું ને કે પોલીસ સ્ટેશનમાં ગાયરું નથી દેવાતી.
બે હેઠો બે
સાહેબ સાહેબ સાહેબ
ઊભો થા વાત.
હવે આમાં કોણ કયો રગલો ને કયો હરિયો?
આ નીચના પેટનો, ઓલો આ રગલો હે, સોરી સોરી, આ રગલો, આ કાફરિયો, આ કાફરિયો.
એટલે એનું તમે હરિયો નામ લખાયું, કાફરિયો છે?
હા, એને એને પ્રેમથી આ કાફરિયો કહીને બોલાવે.
સોરી સાહેબ, સોરી સોરી સાહેબ.
આ શું છે ભાઈ? આ તમને આ લેડીઝ આવી હતી, તમારો નામનો કેસ છે. હું આ બધી તમે મારો થોડો આ બધું હાલે?
શું છે સાહેબ?
તારો પૂછો ને.
સાહેબ સાહેબ રોજ મારે.
સાહેબ
સાહેબ, મને પાવડો લઈને મને બે દિવસ માર્યું હતું.
આ આ વિરામ
આજી વાત કરે હાસી છે?
હા
વિરામ સાહેબ,
સાહેબ, મારે આયા મારા મારી
વિરમ વાઘેલા.
આ વિરમ વાઘેલા વિરમ વિરમ વાઘેલા.
કમર તૂટી ગઈ સાહેબ.
એકચ્યુઅલી વાત કરું તમને, અમારો રગલો એવો એકચ્યુઅલી મરચુલો માણસ છે ને, ખેતરમાં રાત ને દિવસ કામ કરે છે.
હા
વિરમ વાઘેલા અમારો રગલો છે, રગલો એ રાતના દી ખેતરમાં તોડાય, એક બાઈ રોટલા નથી ઘડાથી ખવડાવતો
ભાઈ, એ તો રોટલો ઘડાતો હોય ન ઘડાતો હોય એ તો એ તો તમારો ઘરનો પ્રશ્ન છે, પણ મારે તો એને કઈ થોડું થવાનું છે.
અમારે.
સાહેબ હાથ દુખતા હોય તો રોટલા નહીં થાય.
તમને ન પોહાતું હોય તો નોખા થઈ જાઓ, લખણું પૂર્ણું કરી નાખો.
અરે અરે સાહેબ, મારી વાત સાંભળો, બાયડી હોય ને બાયડી, એનો અધિકાર કોને છે? ધણીનો. ખવડાવવાનો છે તો નથી.
એટલે કઈ મારવાનો છે?
હા છે ને.
એટલે બાયડીનો અધિકાર હોય તો બાયડી માંદી પડી હોય તો એને રોટલા
એને મારે
એ બસ તમે કારો કકડાટ તો કરો માં,
કરી દેવા પડે.
અરે બેકારો ઉપાડ્યો.
કારો કકડાટ તો કરો.
સાહેબ, તમે એને સમજાવો, અમે પ્રેમથી બોલી છીએ, અમે કે બાજવા નથી આવ્યા, બરાબર?
હા હા, એ તો બાથમાં આવ્યા હતા કઈ બળો કઈ તમારો હગોય નથી થતો ને.
મારી વાત સાંભળો વિરમ વાઘેલા, આનું શું છે?
હા સાહેબ બોલો, વિરમ વાઘેલા મારું નામ નથી.
જો સાહેબ તમને નામ લઈને બોલાવે, આ અહીંયા
સાહેબ બોલો, સાહેબ બોલો.
અરે મારી વાત સાંભળો,
તમારી હારે એવું કરે.
હા
જો એ માર્યું હોય ને એને ચોવીસ કલાક મોબાઈલ જોવું હોય, તાણે રોટલા દેવાનું હોય, આ ભૂખો તેરો પછી કે તાવ આવે, આમાં કે નસું કે બાટલા
હા હા હા,
સાહેબ
સાહેબ બસો ટકા,
ચડાવી.
આ વાતો કરી હાસી છે કે
સાહેબ ના સાહેબ બસો ટકા ખોટું જ બોલે, ખોટું જ બોલે.
આ તું કાંઈક તો બોલ હવે.
સાહેબ આ છોકરીને આખા દીમાં ફોન લેવાનો વારો નથી આવતો.
ખોટું જ બોલે. એટલે હવે ઈ તમે બીજી લાઈફ રેવા દ્યો. અને રઘલા તારે કઈ બોલવાનું છે? તારા આ તારું ઉપરાણું કરી લાવ્યો, તું અહીં આવ્યો કે ઈ આવ્યો?
અરે પણ સાહેબ એમાં ઈ રોટલા બોટલા ટાણે ઘડી ન દે તો પછી કરવું હું ભૂખા મરી જાવું?
એ સાહેબ
સાહેબ આને આને મને બે દી મારી
થમથોર કરી દે.
સાહેબ તમારી ટોપીના હમ ખાઈને કહું, આ
પાવડેથી.
એ મારી ટોપી, એ મારી ટોપી તો બહુ મહેનત કરીને તો મને આ ટોપી થઈ હો.
ફોન નથી વાપરતી. હા સાહેબ, સાહેબ તમારી ટોપીના
ટોપીના હમ નથી ખાવાના.
ના સાહેબ,
હમ, તમારી દાદીના હમ,
દાદી મરી ગઈ મારી,
તો એની દાદીના હમ.
ઈ તો વેલી વહી ગઈ હોય ને.
હરિયા ભાવ સમાધાન કરી નાખો ને ભાઈ, હવે નહીં થાય હવે.
ભાઈ હવે તમારે સમાધાન કરવાનું છે કે આનું શું કરવાનું છે?
ના સાહેબ, અમારે નથી રહેવું, મારે આને ભેગું નથી રહેવું.
નથી રહેવું
ના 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 ના
એ એક વાર ટ્રાય મારી લે.
તો હવે તમે છે ને ભાઈ કોર્ટમાં આવી જાઓ.
એ સાહેબ એક વાર ટ્રાય મારી લે. રોજીના કયો કે પગ દબાવવા પડી,
ભાઈ એ હું ન કહી શકું, એ અમારે ના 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 એ એ તમે વાત છે ને, આ પોલીસ સ્ટેશનમાં આવી વાત ન કરવાની હોય, પગ દબાવવાના.
રોજીના પગ દબાવવા પડી છે રગલા.
એ તમારો અંગતનો મામલો છે.
સાહેબ, સાહેબ
એ સાહેબ પગ દુખતા હોય તો ઘરવાળાની ફરજ નથી?
હા પગ એ ફરજ છે, ફરજ છે પડી
ના સાહેબ, ખાલી મને મારે ને એટલું
અરે
બસ.
કરી દો.
હા
હા બસ.
હા
બસ માર.
આમ છે.
બસ સાહેબ.
એ ભાઈ જો હવે આજથી તમને છે ને એને મારવાનું કૂટવાનું, જો પાછો બીજી વાર કેસ આવ્યો ને જેલમાં હાલવી દઈશ.
હા, તમે ઘર તો હલવાઈ ગયો લાગે સાહેબ, કોઈ કઈ મીઠી મીઠી આવી ગયું
સાહેબ,
હાલો તો હવે એ બધું રેડી કરો, હાલો અમને
લાગે.
આ સાહેબ એક મહિનાનો ટાઈમ આપી દો એટલે મને મારે નહીં તો હું રહી લઈશ.
છૂટા કરો બીજું.
હવે જો ભાઈ હરી એ રખલા હા ભાઈ, જો આ બે હું તો કહી દઉં છું, જો હવે તારી રાવ આવી ને એટલે મારા જેવો કોઈ ભૂંડીનું નથી.
હવ હા.
મારું નામ છે હું ખબર, વિરમ વાઘેલો.
વિરમ વાઘેલા, તમે એમ જો, તમે એની બાઈ કોઈ તમે બોલે છે ને, અમે હાથ જોજો, આમ જો લોહીના.
હા એટલા વેલામાં મારું નામ બોલે હો. એ તો ક્યાંક બાવેડે બાવેડે કંઈક હાથ ભરાયો હોય છે,
એ સાહેબ, એ સાહેબ હાથે હાથે કર્યું, હાથે સાહેબ ગીગોડો કર્યો, ગીગોડો.
અરે આને આ
વીંગોળો કઈડો એ ક્યાંક બાવેડે હાથ ભરાયો હોય છે.
અરે એની એ સાહેબ આમ જો, આવી રીતના આવી રીતના આવી રીતના કૂટડીને અમને
સાહેબ ગીગોડો કર્યો કયો એની દાદીના હમ ગાય.
એ
સાહેબ જો આમ જ
માર.
હવે તમે લાઈફ રહેવા દો.
મારે સાહેબ, મને આમ જ
હાલો એ હવે મારે મોડું થાય, તમે તમે જાઓ ને, મારે બીજો કેસ લેવાય. અને જો તમારે સમાધાન થઈ ગયા બરાબર, હવે રાતે સુધી તમે કદાચ એવું લાગે તો પાછા આવી જાઓ, પછી હું એને હું જોઈ લઈ, પછી એ છે ને હું છું.
સાહેબ, હું એક મહિનો ટ્રાય માર્યો.
અને કાંઈ તમારે જો મારી વાત સાંભળો, કાંઈ દબાવવાનું થતું નથી.
તમને છે ને તમારી દાદીના હમ હે, જો આ લાકડી હતી આને છે ને મારો નહીં.
અરે તમને મેં કેટલી વાર કીધું, મારી દાદી મરી ગઈ, એ મરી ગઈ, અને હવે તમે છે ને લે લે કરતા જાઓ.
અરે એની દાદીના સાહેબ, હું એક મહિનો સાહેબ હું એક મહિનો ભેગી રહી.
હાલો હાલો હાલો, જલ્દી કરો, હાલો.
સાહેબ, હું એક મહિનો જ રહી.
રઘલા, હા
હા હા.
એ ભાગો ભાગો
ભાઈ.
હાલો સટકા.
જલ્દી.
અને એ તમને કહું, હવે છે ને તમે સાનું મુના રહેજો બરાબર.
હા હા
અને આ બાયુના અટાણે તમે છે ને હલવાઈ જાઓ તો ક્યાંય ના નહીં રહ્યો. અટાણે છે ને બાયુના રાજ આવી ગયા, તમને કઈ ખબર પડે? અને મારકૂટ કરાયેલી, પ્રેમથી સમજાવાય, પ્રેમથી રોટલો ખવાય.
રઘલા, રામ લક્ષ્મણ ની જોડી.
હા હા, મુઠ્ઠીઓ વાય હવે તું ગીતનું રહેવા દે, મુઠ્ઠીઓ વાય મન મન મેળી ગયું.
હાલો હાલો, જલ્દી નીકળો, હાલો જલ્દી, હાલો હાલો હાલો. ધ્યાન રાખવું નથી, હાવ ખવડાવી દીધા મને હાવ.